શ્રી હનુમાનજી શનિદેવ ચેરિટેબલ ટ્રસ્ટ જહાંગીરપુરા દ્વારા વેસુના પુણ્યભૂમિ રેસિડેન્સીમાં નવગ્રહ ચંદ્રશેખર મહાદેવ મંદિરની સ્થાપના કરવામાં આવતા આજરોજ નવગ્રહ હોમ હવન સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. ખાસ કરીને અહીંયા જણાવવાનું કે પંચધાતુ એટલે કે નવગ્રહ આ જે કરવામાં આવે છે તે નવગ્રહ રૂપી શિવલિંગ પણ બનાવવામાં આવ્યું છે. ત્યારે G 24 News દ્વારા આ મંદિરની મુલાકાત લેવાઈ હતી, ત્યારે ભક્તો શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે અને ભાદરવા મહિનાનો આજે પહેલો દિવસ છે. મારી બાજુમાં આપ જોઈ રહ્યા છો, સુરત શહેરની અંદર સૌ પ્રથમ આજે એવું નવગ્રહ શિવલિંગ છે, જે અત્યારે શિવલિંગ શેમાંથી બનાવવામાં આવ્યું તે તો અહીંના જે બિલ્ડર છે તે કહેશે, પરંતુ ખાસ કરીને સુરત શહેરના વેસુમાં આવેલા પુણ્યભૂમિ રેસિડેન્સીની અંદર આ શિવલિંગ સ્થાપવામાં આવ્યું છે. અહીંના જે ખૂબ જ સુંદર છે મંદિરની અંદર હનુમાનજી મહારાજ, ગણપતિ બાપા બિરાજમાન થયા છે. અહીંયા જે બિલ્ડર છે શ્રી રાકેશભાઈ, રોહિતભાઈ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર રોહિતભાઈ.
જી,
આપ શું કહેવા માંગો છો, આજે પ્રકારનું આ તમે જે શિવલિંગ બનાવવામાં આવ્યું છે એ બાબતે આપ શું કહેવા માંગો, કયા કયા પ્રકારનો ધાતુનો ઉપયોગ કર્યો છે?
આ શિવલિંગ બનાવવા માટેનો અમે સૌપ્રથમ પહેલાં 51 કિલો ચાંદી ભેગી કરી. 51 કિલોનું ચાંદીનું નિર્માણ કરવાનું કે ભાઈ 51 કિલો ચાંદી વાપરવી છે અમારે. ત્યાર પછી બધી ધાતુઓ અમારે મિક્સિંગ કેટલી કેટલી કેટલા પર્સન્ટેજ કરવી એ પ્રમાણે, અને ત્યાર પછી અમે એની પેટર્ન્સ બનાવેલી અને પેટર્ન્સની અંદર કેટલી ધાતુ જશે, કેટલા કિલો માલ જશે, તો કે ભાઈ 555 કિલો થશે, તો એનું બધું અમે પ્રમાણ સેટ કર્યું. 51 કિલો ચાંદી સેટ કરી, પછી સોનું 1.5 તોલો એટલે કે 15 ગ્રામ, પછી તાંબુ 242 કિલો, પિત્તળ 46 કિલો, કાંસુ 216 કિલો, લોખંડ 500 ગ્રામ અને સીસુ 600 ગ્રામ, એમ કહીને નવગ્રહની ધાતુ છે આ.
હા,
તે નવગ્રહની ધાતુનું અમે આ નિર્માણ કર્યું છે.
અચ્છા.
અને ત્યાર પછી એ બધું અમે સુરતમાં જ બધી પ્રોસેસ કરાવી, બધાના અલગ અલગ ટેમ્પરેચરોમાં તમે 3થી 4 ભઠ્ઠીઓ બનાવી. ત્યાર પછી બધો માલ ભેગો કરીને અને શ્રી ચંદ્રશેખર મહાદેવનું શિવલિંગનું અમે સ્થાપન કર્યું.
અમે જાણ્યું છે કે તમે આજે તાંબા પિત્તળના વાસણો જે ભેગા કરવામાં ખાસો સમય લગાડ્યો હતો કે જેથી શુદ્ધતા મળે.
શુદ્ધતા એટલા માટે કે અમે 40-50 વર્ષ જૂના વાસણો શોધ્યા, એમને ઓછામાં ઓછા 50થી 50 દિવસ જેવું અમને થયું. એ 50 દિવસમાં બધા વાસણો હોઈદા, પછી વાસણોને કટિંગ કર્યા અને એ પ્રમાણે પછી બધાના ટેમ્પરેચર પ્રમાણે એને પીગાળવામાં આવ્યું અને ત્યાર પછી અમે લોકો આ 10 તારીખે અમે લોકો આ નિર્માણ થયું.
અમે જાણ્યું છે કે તમે આપ મંદિર બનાવવાની અંદર માહિર છો.
બસ અમારા દાદાની કૃપા છે. અમારા શ્રી હનુમાનજી શનિદેવ ચેરિટેબલ ટ્રસ્ટ અમે ચલાવીએ છીએ અને એની અંદર અમારા લોકોનું કામ આવું છે, નાના બચ્ચાઓને હનુમાન ચાલીસા શીખવવાનું ને આવો મંદિરનું નિર્માણ કરવાનું નિખાલસ ભાવે, કોઈપણ પ્રકારનો અમે કોઈ ફંડ લીધા વગર, અને અમે અમારી રીતે મહેનતથી અને અમારા માર્ગદર્શન હેઠળ અમે લોકો કામ કરીએ. અમે એ લોકોને કહીએ છીએ કે પ્લીઝ અમને ટોકવાના નહીં, અમને અમારું કામ કરવાનું. અમે સુંદર મજાનું નિર્માણ કરીએ છીએ અને અત્યારે બી અમે એક પ્રોજેક્ટ હાથમાં લીધો છે, શનિદેવ અને હનુમાનજીનું મંદિર બનાવવાનો છે, જે કોઈ જગ્યા પર નથી.
અચ્છા, તમે આવા જે પ્રકારના અત્યારે સુંદર મજાનું મંદિર બનાવ્યું છે, કેટલા મંદિરો સુરત શહેરમાં આવી રીતે તમે બનાવ્યા છે?
આવા ઘણા જીર્ણોદ્ધાર કરાયો છે, ઘણા આવા મંદિરોનું પ્લાનિંગ અમે કર્યું અને કરી આપ્યું છે.
હા, આ સિવાય બીજું શું કહેવા માંગો છો?
આ સિવાયને બીજું ગ્રીન સિટીમાં અમે આવી રીતે 46 કિલો ચાંદીનું યુઝ કરેલું છે અને જર્મન સિલ્વર અંદર યુઝ કરેલી છે. જ્યારે આની અંદર આપણે 5 નવગ્રહની ધાતુ આવી છે.
અચ્છા, ઓકે. મિત્રો, હમણાં જે વાત કરી હતા સુરત શહેરના જે ખાસ કરીને મંદિર બનાવવામાં જાણીતા છે શ્રી રોહિતભાઈ, તેમને આ પુણ્યભૂમિ રેસિડેન્સી જે વેસુ ખાતે આવેલો છે તેની અંદર નવગ્રહ ચાંદી, સોનું, તાંબુ, પિત્તળ, કાંસુ, લોખંડ અને સીસુ કુલ મળીને 556.25 ગ્રામનું સુંદર મજાનું ખરેખર અહીંયા શિવલિંગ બનાવવામાં આવ્યું છે અને મંદિરનો મહિમા પણ અપરંપાર છે, કારણ કે હાલ ચંદ્રશેખર મહાદેવનું અહીંયા મંદિર છે. બોલો હર હર મહાદેવ. G 24 News channel માટે હું પ્રકાશવાળા, વેસુ, સુરત.